અત્યારે કોઈ સેવા કરે પછી આપણે કે ભાઈ અમને બહુ સેવા કરી, કે જ્યારે જ્યારે આવે ને ત્યારે ત્યારે વખાણા જ પડે, 20 વખત વખાણા પડે. એના કરતાં 5 રૂપિયા આપી દે ને સારું, માથાકૂટ મટી જાય. તો સેવા કરી બરાબર, મજૂર લોકો કરે છે ને, 5 રૂપિયા 25 રૂપિયા આપી દઈએ. રોજ આપવાના ના હોય 25 રૂપિયા, એકવાર સેવા કરીએ. આ તો માન રોજ આપવું પડે. એકવાર સેવા કરી રોજ માન આપવું. તમે બહુ સેવા કરી, હા, તે દિવસ બહુ સેવા કરી. કયું સસ્તું પડે બોલો? 25 રૂપિયા આપી દા એ કે રોજ ઉઠી માન આપવું એ? લાગે ઓલું સસ્તું, હા, રોજ માન આપવું એ. ઓલું સસ્તું પડે. એકવાર ચૂકવી દો પછી માથાકૂટ નહીં. આ તો જેટલી વાર ભેગા એટલે માન આપવું. એક દરબાર હતા, પછી એક ભાઈ છે ને આમ લપસતા હતા, તલાવ હતું, ઊંડું હતું, દરબાર એને પકડી લીધા, ખેંચી લીધા બહાર. પછી જ્યારે જ્યારે ગામમાં મળે ને, ઉસ દિન મેં નહીં હોતા તો, એટલે તે દિવસ હું ના હોત તો, અરે તો મરી ગયા, ડૂબી ગયા. ફરી મળ્યા, ઉસ દિન મેં ના હોતા તો, અરે દરબાર બહુ દયા કરી તમે બચાવી લીધા. 5 વાર બોલે, છઠ્ઠી વાર કંટાળી ગયા, ચલો તલાવ પાસે, મને ધક્કો એને ડૂબાડ્યો સર માથાકૂટ માટે. આવું છે. એટલે માન છે ને આ મોક્ષના માર્ગમાં બહુ વિઘ્નકારી છે. સત્સંગમાં દાસના દાસ થવાનું છે, બાપના બાપ નહીં. હા, જો બ્રહ્માંડ સ્વામી કીર્તનમાં ગાયું, માનતજી સંતન કે મુખ સે પ્રેમ સુધારસ પીજે. શું કહ્યું? પ્રેમ સુધારસ, વચન રૂપી અમૃત. આ વચનામૃત, વચન અને અમૃત બે ભેગા કરે વચનામૃત થયું. તો આવું વચન રૂપી અમૃત ક્યારે પીવાય? માન મૂકીને, તો મજા આવે. માન સાથે ખાઓ ને અમૃત પીએ મજા ના આવે. આપણે જોડા બહાર કાઢીને આવ્યા ખબર? માં સત્સંગ સભામાં આવો ને, માન બહાર કાઢીને આવું, અંદર બહાર મૂકીને આવો. પછી જતી વેરા લઈ જાઓ તો લઈ જવું, મૂકી આવ તો સારું. માથાકૂટ નહીં, રોજ માન મૂકીને આવવાની. કાં મૂકી આવ, પ્રશ્ન જ નહીં. આ તો લઈને જ આવે, સાથે જ લઈને બેઠો જ હોય. એક આ શિવલાલ શેઠ, નગર બોટાદના નગર શેઠ, આજથી 200 વર્ષ પહેલા 9 લાખ રૂપિયા હતા એમની પાસે. કેટલા કહેવાય આજના? 9, 90, 90 કરોડ કહેવાય, એથી વધારે. અને 200 માણસ રોજ એમનું મહેમાન થાય. ભાવનગર રાજા મહારાજાના કરતાં વધારે મહેમાન. આટલા મોટા નગર શેઠ અને ખૂબ પ્રખ્યાત. હરેશ રવિ અરે સત્સંગ સભામાં બેઠેલા હતા અને સોપારી ચાવતા હતા. અવાજ થયો કટાક દન. એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતો કરતા હતા. સ્વામી કહ્યું, કયું કૂતરું હાડકું ચાવે છે? આવું બોલ્યા. ઊભા થયા અને બહાર થૂકી આવ્યા અને નિયમ લઈ લીધું, પછી કોઈ દિવસ સોપારી ખાધી નથી. અને આપણને આપણે ઊભા થઈએ, જતા રહીએ સભામાંથી. આવા ને આવા ભાન પડે છે, સભામાં મારું અપમાન કર્યું, આવું છે. એક સાધુને જ્ઞાન થઈ ગયું, હા, બહુ જ્ઞાન થઈ ગયું કે મહારાજ મને તે કેમ ટોકતા નથી? મહારાજ કે એમ? હા, મને ટોકો, મારી ભૂલ બતાડી તમારે. એકવાર મહારાજે સભાની અંદર ભૂલ બતાડી. મહારાજ સભામાં ટોકવાનું ક્યાં કહ્યું તું? મેં ખાનગીમાં ટોકવાનું કહ્યું હતું. ખાનગીમાં ટોકે દોષ જાય તો સભામાં ઝાપટવા પડે, બધાની વચ્ચે બધા સાક્ષી થાય, હા અને આ ભૂલ કરી છે, ફરી ના કરે. ખાનગીમાં હું કોને ખબર પડે? તો જાવું છે. આ માનનું બહુ છે. આખી દુનિયામાં તમે જો ને, 3 સેલ છે બેટરીમાં. 3 સેલ હોય ને, 1 કિલોમીટર જાય લાઈટ તમારે. આ ટોર્ચ બેટરી હોય ને, શું કહે ને, બેટરી જ કહે ને, એમાં 3 સેલ હોય, ઘણી 2 સેલની હોય, ઘણી 1 સેલની હોય. 3 સેલવાળી બેટરી હોય ને, 1 કિલોમીટર લાઇટ જાય તો એમ. હવે આ સત્સંગ પણ 3 સેલથી આ દુનિયામાં, ખાલી સત્સંગની વાત નથી, આખી દુનિયાના બધા માણસો 3 સેલ ઉપર ચાલે છે. ક કાકી, જમના કાકીને ક કાકી, ક કાકી, કનક, કામની ને કીર્તિ. આ 3 સેલમાંથી એક સેલ પણ કાઢી લો ને, માણ ભૂખ થઈ જાય, ઢીલો ઢસ થઈ જાય. આ 3 સેલ પર ગાડી ચાલે છે. હા, જોરદાર ભાગે છે, કોર્ટ કચેરીમાં દોડે છે, યુદ્ધો લડે છે. આ 3 વસ્તુ માટે જ. હા, 3 વસ્તુ તપાસ કરી લો, ઇતિહાસ આખો 3 ઉપર રચાયેલો છે. મહારાજે ત્રણેય વસ્તુનો ત્યાગ કરાયો. અમે સાધુને સ્ત્રીધનનું તો કરાવ્યું, પછી દાસના દાસ થવાનું કહ્યું, ત્રણેયના મૂરિયા ઉડાડી દીધા. એટલે હવે સુખ સુખ સુખ. પણ કનક તજ્યો કામની તજ્યો તજો ધાતુ કો સંગ, તુલસી લઘુ ભોજન કરી જે માન કે રંગ. સ્ત્રીનો ત્યાગ કર્યો, ધનનો ત્યાગ કર્યો, પણ માનના વડે તો જીવી જાય છે. તો જો માન છે ને ધક્કો મારવો પડે, જો માન ના હોય તો પ્રશ્ન જ ના રહે, કોઈ ઢીલો પડે જ નહીં, એને કહેવું જ ના પડે, એને ખપ હોય. શેક્સપિયર, જે આપણે કાલિદાસ થઈ ગયા ને, કવિ કાલિદાસ, એમ ઇંગ્લેન્ડમાં શેક્સપિયર થઈ ગયા. આ શું એનો જોટો નથી. એને કહ્યું પ્રેઝ આર આર વેજીસ, અમારું વેતન શું? માન, વખાણો, એટલે બીજું કાંઈ જોઈએ નહીં. મિલ્ટન કંઈક બીજો કવિ હતો, એને કહે કે live on praise for weeks together. તમે વાહ વાહ કરો ને 2 અઠવાડિયા ખેંચી કાઢું, કવિતા બનાવી રાખું ખાધા પીધા વિના. જો આ વાહ વાહ નહીં, આપણે વાહ વાહ કે સેવા કરી નાખીએ. હા, જો વાહ વાહ ના થઈને બંધ બધું, સેવા બધું બંધ, વાઇન્ડ અપ કરીને પોટલું બાંધીને ઘર ભેગા. ઓલા છીંકણી છે ને, છીંકણી ઘણા સૂંઘે છે ને, 3 કલાક કાઢી નાખે, એક ડોઝ મારે ખેંચી નાખે, પછી ફરી બીજો ડોઝ લગાવે, બીજા 3 કલાક ખેંચી નાખે. આપણે વાહ વાહ કરીને એક ડોઝ આપ્યો, 6 મહિના ખેંચી કાઢે, પાછું ફરી ડોઝ આપ્યો, વાહ વાહ બહુ સરસ, બીજા 6 મહિના ખેંચી, એમ ધક્કો મારી મારી મારીને અક્ષરધામમાં લઈ જવાનું. એન્જિન જ બની જવાનું, બીજા 10ને ખેંચી જાઓ ને તમે. તમે શું કામ ડબ્બા રહો છો?